નારાયણ ભવતી પરિત્યક્ત્વા દેવા ન વિજયતે જગપતિહારી પશુપતિ કપાલી ભૂતેશો ભજ વિજયતિ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના સાડા દસ અને બસ જસ્ટ હજી મારું કામ પત્યું. આજે શૂટ છે એટલે સવારના ઉઠીને બ્લોગ એડિટ કરતો હોય, પછી આજે ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર બી વીડિયો પબ્લિશ કરવાનો છે અને ગઈકાલ રાતનું બેકઅપ લેવાનું હતું ને બધું કામ હતું, તો ઉઠતા હવે તરત સરસ જાગીને તરત ચા નાસ્તો કરીને કામ કરવા બેસી ગયો હતો. હજી બસ દિવસ શરૂ થયો છે અમારો અને હવે બસ રેડી થઈ અને જો પહેલાં કામ છે થોડુંક એ પતાવવા જાઉં કે સીધો નાહી ધોઈને જમીને જ હું બહાર નીકળું, હવે હવે ડિસિઝન લઈશ. Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
ગુવાર સુધારે છે, જોવો તમે.
હા હો, આજે ગુવારનું શાક બનાવવાનું છે.
હમ.
રોજ અલગ અલગ ભાવે ને પછી રોજ એક ન ભાવે.
હા, શું છે આજકાલ?
હે?
આજકાલ શું કે?
કાંઈ કહેતા નથી.
હમ.
તમારે સમાચાર દેવા જોઈએ, અમે તો ઘરમાં રહેતા હોય.
લગ્ન ગાળો હાલે છે.
હા,
જ્યાં જોવો ત્યાં લગન લગન લગન.
લગ્ન, હા, સારું, બધાના લગ્ન થઈ જાય તો.
કમૂરતા ઉતરા ને હજી
હા,
એટલે બહુ લગન હોય ગામડામાં એટલા, સિટીમાં એટલા. લગ્નમાં લોકો પૈસા કેટલા બધા વાપરતા હોય, મને તો ઈ થાય.
એ કાલે જ છાપામાં, રવિવારના છાપામાં હતું, કાજલ ઓલા લખે છે ને એટલે એ કે કે દીકરીને એ કે આટલો બધો કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, એ કરતા એક મકાન લઈને દઈ દેતા હો તો તો કે એ માસ્તરને નહીં હુજે કે ભવિષ્યમાં એને કામ આવે, ભલે તાત્કાલિક તો બધા ભેગા રહેતા.
<laughs>
આ તો હું દેખાડો દેખાડો કરે છે ખોટા ખર્ચાનો.
દેખાડો. આપણે કેટલા સિમ્પલ લગ્ન કર્યા તમારા.
હા
આર્ય સમાજમાં લગ્ન કર્યા.
હા, અને એ જ સાચા લગ્ન, કારણ કે ત્યાં ટાઈમે જવાનું, ટાઈમે ફેરા ફરવાના, એટલે ઈ ઈ લગ્ન સાચા કહેવાય.
હા હા હો, એ બધું.
ના તો આપણે દસ વાગ્યાનો ટાઈમ હોય તો બાર વાગ્યા સુધી તો નાચતા હોય, ડેલામાં ગરબાનું નામ ન લે. અમે તો નાચવા આવ્યા છીએ.
હમ. હમ.
હું તો બધા એને જ કહું છું કે આર્ય સમાજથી પેલા તમારા દીકરા દીકરીને આર્ય સમાજથી પરણાવવા, એટલે પછી તમારે જે ખર્ચો કરવો એ કરે.
ઈ પૈસા એમને કેટલા કામ આવે? એ પૈસામાં એ લોકો ઇન્વેસ્ટ કરી શકે, ફરવા જઈ શકે.
એની ડિપોઝિટ મૂકી દો તો એને ભવિષ્યમાં કામ આવે.
હમ. હવે ભાઈ બધું વધી ગયું છે.
હમ.
અને હવે તો બા જમવાની થાળી કઈ હવે સસ્તી થતી નથી. હવે થાળીઓ બધી સમજી લ્યો તમને હજાર રૂપિયાથી તો ગમવાની શરૂ થાય. આઠસો હજાર રૂપિયાથી તો થાળી તમને ગમે કે આટલું તો આપણે જોશે જ મેન્યુ એમ.
હા, પાછા પાછા એમાં હોય નહીં કાંઈ પાછું એવું બધું.
અને પેલા તો શું છે કે રસોઈયાને બોલાવી લેતા, બધું બકાલું સામાન બધું આપણે લઈ આવીને દઈ દેતા, એટલે એ એની મજૂરીમાં જે આવતું હોય એ કરીને વયા જાય.
હા,
એટલે હજાર માણસને જમાડ્યું હોય ને તો એ એટલું બધું મોંઘું ન લાગતું.
આગલા દિવસે રસોઈયો ઘરે જ બેસી જાય એટલે બધી રસોઈ, મીઠાઈ ને ગાંઠિયા ને બધું થઈ ગયું હોય.
આપણામાંય આપણે ડીશ સારામાં એલી રાખી હતી, સરસ હતી અને
હા, બહુ સરસ બધું હતું.
મેનેજમેન્ટ સરસ હતું. પણ એ આપણે લિમિટેડ જ એક ફંક્શન કર્યું હતું એમ, લિમિટેડ લોકો માટે.
હમ. હમ.
તો આપણે દાંડિયા નહોતા રાખ્યા, ખબર છે ને? કાંઈ નહીં, સિમ્પલ સોબર એક ફંક્શન કરી નાખ્યું.
હા, સરસ મજાનું પતી ગયું ભગવાનની દયાથી બધું. નકર હું તો માંદી હતી, કોણ કરશે કોણ કરશે એમ થતું હતું.
હમ
ત્યાં ભગવાને બધું હારાવાના કરી દીધા.
હમ
રિયાએ આવીને ઘરે સંભાળી લીધું કે મારે કોઈ જાતની ચિંતા નહીં.
હમ હમ
ભગવાન દયાથી વહુય ડાય મળી,
હમ
ભણેલ ગણેલ સમજદાર.
સમજદાર છે
હા, સમજદાર હોય સાચવી શકે ને.
તો. હમ
અમારા જેવા ને અમારા સ્વભાવ નો હારા હોય અત્યારે ઉંમર થાય એટલે.
હમ હમ
એમ કે બા તમે કયો એમ, બાપુજી તમે કયો એમ, એ બહુ વહમું છે.
હમ
બોલો,
હમ હાલો તો હવે તૈયાર થઈ જાવ.
થઈ જાય.
હમ
અહીંથી તો કર્યું.
તો બધું પેક કર્યું તે?
પેક પેક છે. અહીંથી પાછળથી કઈ સ્વિચ કરવાની હવે?
આગળ જાય, હરખું પેક ન થાય એટલે ચાલુ ન થાય.
તો હવે ઉભા પાછું કાઢ લઉં સાત.
હું કરી દઉં. આદુ.
આમ આવી ગયું. આવી ગયું, દેખાય? એવા પીસીસ છે આમાં.
દૂધી આખી નાખવાની કીધું.
મેં અડધી નાખી.
કેટલું નીકળે?
તો રોજની એક દૂધી ઉડાડી દઉં,
હા હા હા, ઉલારી જ દેવાની છે, બધું ઉલારી જ દેવાનું છે.
મોંઘું પડે આ જ્યુસરનું. પાણી નાખો ને જરાક, પાછું નાખી દઉં.
હા, એ બધું કરી દઈશ. તું પેલા દૂધી છે ને, છાલ બાલ કાંઈ કાઢવાનું ન હોય, એમાં જ બધા હોય મિનરલ્સ.
કા વેજીટેબલ જ્યુસ પીવાય કા ફ્રૂટ જ્યુસ પીવાય.
આને બહુ ખબર પડે છે જ્યુસ બાબતની.
હવે બંધ કરી દઉં.
ખમ બોલતો ફરી.
એક દૂધી, બે ટમેટા, આદુ, બે આમળામાં આટલું એક ગ્લાસ જ્યુસ નીકળ્યું, કેટલું મોંઘું પડે આ.
હવે એ થોડું થોડું કાઢે ને થોડું થોડું પાણી નાખવાનું. આ અર્ક છે. ઓલું મિક્સચરમાં તમે જે એને બ્લેન્ડ કરો છો ને ફૂલ મોટરમાં, ઓલું બૂમ બૂમ બૂમ.
હું તો એમ કહું આ હજી એક વાર નાખીને પાણી નો નાખી દેવાય.
ના,
બીજી હેલો,
બતાવો બતાવો એમને. આ બતાવો તો મને બતાવો.
હા
અરે એને બતાવો વિડીયો કોલમાં.
તમને કે છે કે બતાવો.
તમને કહે છે તો કે
દૂધી, દૂધી, આમળું, ટમેટો.
કેમ પીસ આવ્યો હોય?
હું ઈ જ કહું.
લાવો ફરીથી કરો.
હમ વાવ.
ક્યાં છે? હાલો, પ્યોર માલ હો,
શું છે?
જ્યુસ છે દૂધીનો, પ્યોર માલ.
હા, બે દીધી ઓછી પડે.
હમ હમણાં નકરો અર્ક જ છે.
હા, સારું લે. મારા હાથ
તમારા હાટું છે તો તમને થોડા ઊભા કરી, મારા હાટું જ.
બાપુજી
હા, એના હાટું આવે છે.
વાહ.
તમારો ગ્લાસ લેતો આવું.
મારે નથી પીવો, લઈ આવતો એને.
કા
ના, હું નથી પીતો એ બધા.
કેમ?
ના, ન ભાવે મને.
આ કઈ ભાવવા માટે થોડું છે, હેલ્થ માટે છે.
ના, મારે હેલ્થ હાઈ ક્લાસ જ છે મારી.
હમ
હાઈ ક્લાસ જ છે.
હમ
સરસ થયો છો.
હે ને?
હાલ્યો.
મારે નથી પીવો.
કા તમારો કર્યો છે પણ
ના, મારે કરવો કરવો જ નહીં. મારે આટલું એક જ જાતનો
લઈ લ્યો ને બે ઘૂંટડા બાપુજી.
ને એક ઘૂંટડોય નહીં. બે ની શું કથા કરે?
નો ચાલે.
આ દૂધીનો જ્યુસ પીછી.
કેમ ભાઈ, રાતે રાતે ફોન ના કર્યો?
પૈડી કઈ ખબર પીવામાં? તું શું આટલી વારથી પીવસ?
હા,
મન ધીમે પીવું કે વાંધો, એમાં બે ઘૂંટડા પી જવું.
સરસ, આમાં કઈ ખબર નથી.
તું મનમાં ખોટા વિચારસ, બાકી કઈ છે નહીં, કઈ સ્વાદમાં કઈ ફરક નથી.
માં તો મેં ક્યાં કઈ કીધું કે કઈ ફેરે હારો જ છે, બહુ સરસ છે મમ્મી ધીમે.
નહીં, અગિયાર સાડા અગિયાર લગી જા.
ફટાફટ ઘૂંટડો ઘૂંટડો પી જા જલ્દી.
એમાં એને જલ્દી હોય બા.
હમ હમ
મસ્તીનો છે.
કઈ જગ્યાએ?
આમને ક્યું
હા, બરાબર.
આને ભી ભૂખ લાગે રી.
હમ હમ
આદુ ને આમળા ને બધું નાખ્યું.
આદુ
આદુ, આમળા, ટમેટા, દૂધી, દૂધી આખી
હા.
આટલી રિયા.
આખી દૂધીનો બા અડધો અડધો ગ્લાસ થી મોંઘું પડે.
એક એક દૂધી એક જણાની મારી આટલી દૂધી નાખતા તો ત્રણ જણામાં કેટલી જોઈ?
એ આખી એટલી જાડી દૂધી નાખી દે.
હા હો,
હજી હું આને એ જ સમજાવું છું બા કે હું આવડો પીસ નાખતો મારી દૂધી, એક જણાના એક ગ્લાસમાં આટલી દૂધી જોઈ તો ત્રણ જણામાં આખી દૂધી ન જોઈ?
હા, પાણી જ ન આવે ને બા, આપણે મિક્સરમાં તો પાણીનો અડધો ગ્લાસ નાખી દે, તો એમને એમ કાઢી નાખે.
હા, આ પાણી વિના અર્ક જ છે સમજો. અને મોંઘું શેનું પડે? તું ત્યાં ત્રણ સફરજન ને દ્રાક્ષ ને બધું નાખસ, તે ફ્રૂટ કરતા તો સસ્તું થયું આ.
દૂધી સસ્તી જ છે સાવ.
સસ્તાની વાત નથી, ભાવવાની ને ભાવવું છે.
હા, ઈ કે છે મોંઘું પડે, મોંઘું પડે. આપણે ભલે મોંઘું પડે, પીવાનું છે રોજ.
હા તો રોજ એક દૂધી રાખ દેવું અઠવાડિયાની સાત.
હમ
રોજ તાજી દૂધી લઈ આવીને પી જાવી.
દૂધી કાપવા ટાઈમે હંમેશા ચેક કરવું ચાખીને કે કડવી નથી ને. કડવું દૂધ ઝેર થાય, ઝેર આપણા શરીરમાં જાય.
ના,
ચાખી લીધી હતી મેં.
ચાખી લેવી પડે.
ઓકે, ગુડ.
ના, એટલે ઘરે આવીને ચાખી લેવાય.
સુધારવા ટાઈમે
જેમ કાકડી કડવી નીકળે છે ને, કારેલાની બાજુમાં એનો વહેલો ઉગ્યો હોય તો કડવી હોય, એમાં કારેલાની બાજુ ઉગી હોય ને તો એ કડવી હોય, તો નુકસાન કરે છે દૂધી.
કેવું બાપુજીને મસ્ત મજા આવી ગઈ ને? ના હો, મારે જ પીવું, મારે નથી પીવું.
આવે મજા, સરસ ભાવે.
હમ
એમને ગાંઠિયા ખાવા હોય. હમણાં કઈ આઈસ્ક્રીમ છે, શેક છે તો પી લે.
આઈસ્ક્રીમ ખાવું હોય તો તો પછી પીવું જ પડે.
હમ જોઈ શકો છો મારો હાથ મયડો છે અત્યારે.
મયડો નથી, પૈકડો છે.
આ મયડો જ કહેવાય, ઊંધો હાથ છે.
એને ચાય કરી નાખી, વાળી દીધો હાથ આમ જો.
લે, આ કોણ વાળે આવી રીતે?
એ કહું આખા દિવસમાં તમારે જે ડખો કરવો હોય ને એક વાર કરી દો, એટલે અહીં ઊભા રહેતા એને.
લે જો, એનામાં તાકાત જો.
જો ઈ મારા મારા તાકાતથી ખેંચાઈ જાય પણ એ ચાય કરીને આવે છે, જોયું ને તમે?
આ ચેક કરીને જ આમ કે
આ જો, આ ચાય કરીને આવ્યા, જો આવ્યો આવ્યો ને.
ભૂખ.
ખીચડી ખાવી છે પેલા, પછી રોટલી.
ઓકે, આજે છે ખીચડી, ગુવાર બટેટાનું શાક, મૂળાનું ખાર્યું અને સલાડ, છાછ.
મૂળાનું ખાર, કાકડી.
ખીચડી પછી રોટલી ખાશો એમ? હમ
નો જાય.
હમ
રોટલી.
રોટલી નહીં, ખીચડી ને શાક.
હમ okay, good.
મજા આવે. ગુવાર બટેટાનું શાક ને ખીચડી.
હમ શું કે ઠંડી?
ઠંડી તો લાગે છે.
હમ
સ્વેટર પહેર્યું છે એટલે તો સાડી એ જાડી જ પહેરું છું.
Baa ત્રણ ચાર દિવસ થાય, બહુ તો પાંચ દિવસમાં એક બુક વાંચી નાખી હોય, એના માટે નવી બુક લીધી લાઇબ્રેરીએથી. પછી બપોરે નીકળી છું. પહેલાં બાપુજીનું એ બિલ લેવાના હતા એ લીધા, પછી બીજું થોડું કામ હતું, થોડુંક શાક લીધું. દૂધી રોજ એકની, હવે તો અમારું કોલ્ડ પ્રેસ જ્યુસર ખાઈ જાય છે, એટલે હવે રોજ એક દૂધી જોઈ છે, તો દૂધી લીધી બે. પાર્લરે ગઈ, આઈબ્રો કરાવ્યો, પછી લાઇબ્રેરી આવી. હવે જાઉં છું ઘરે. અમે પીઝા કર્યા ને અમે પીઝા કર્યા ને એ દિવસનો થોડુંક ચીઝ ને બટર પડ્યા હતા, તો કંઈક તો વાપરવું ને, એટલે પછી આજે અમે ગાર્લિક બ્રેડ બનાવી છે. ખાલી હું ને બા જ છીએ જમવામાં. આનંદને શૂટિંગ છે એટલે નથી જમવાનું. આજે ગાર્લિક બ્રેડ થોડુંક લેસ ચીઝ છે, કારણ કે બાને થોડુંક ઓછું ખાવું છે ચીઝ, અગર હજી એમાં ભરપૂર નાખી શકાય. બીજી વાર ઉતરી છે, અમે ચીઝ વગરની બનાવી છે, ખાલી ગાર્લિક બ્રેડની ઓલો મસાલો એ થોડોક ડ્રાય અને એની ઉપર ચીલી ફ્લેક્સ, સાદી.
સરસ લાગે.
Without cheese.
ચલો, બેક ટુ હોમ. વાગી ગયા છે રાતના દસ ને દસ. શૂટમાંથી હવે જાઉં છું ઘરે. નીચે ઉતરતા ઉતરતા એક શું વાતું કરતી આવી?
ઉપર બેઠી હતી ને ત્યારે જ ફોન આવ્યો હતો. મેં અત્યારે સામે કર્યો એટલે.
શું?
કાંઈ નહીં, હું હોય? ગુડ નાઇટ.
શું હોય? બસ.
હા, ને તમે કઈ ખુશીમાં સામેથી અમને એમ કીધું કે હું ચક્કર મારવા લઈ જાઉં એમ?
આ આ વાંધો હોય છે જો તમે બધાય કે ઘરવાળીને તમે લઈ જાવ તોય વાંધો, ન લઈ જાવ તોય વાંધો.
કઈ બાજુથી સૂરજ ઉગ્યો,
જો
કઈ બાજુથી સૂરજ ઉગ્યો કે એને એમ થયું કે આજે હું લઈ જાઉં, નકર એને રાત્રે ન ગમે ચક્કર મારવું. આજે મારે જવું પડશે, પશ્ચિમમાંથી સૂરજ નતો ઉગ્યો ને ક્યાંક.
જાય.
મેં કીધું કંઈક છુપાવીને બેઠા છો આમ હાથ કરીને, તો ઈ કે ક્યાં નીકળ્યા?
શું શું છપાવીને હજી તારે આવો આને જો એક્સપેક્ટેશન જો વધતી જાય.
કુછ નહીં. મને એમ કે
વાહ, સરસ.
હા, બાએ છે ને ગાઉન પહેરી લીધું હતું એટલે ના પડી. એટલે કેબીસી આવતું હતું, એમાં છે કેબીસી માં રજત મહોત્સવ છે એટલે ન મૂકે ને, પચીસ વર્ષ પૂરા થયા કેબીસી ને, એટલે બાપુજીને તો આવું ન હોય, પણ બાએ કઈ ના ન થવું ગયા એટલે, નકર પછી હું લેતી આવત નીચે.
ઓકે,
તારે છે ને જવાબ તાર મેળેથી દઈ જ દેવાના બધા રોજ પાર્સલ થઈ.
શું છે?
આજે નામ દાખલ કરી દીધું કેબીસી.
ક્યાં? કેબીસીમાં તમારું
પ્લે અલોંગ રમી છે અમે, પ્લે અલોંગ.
હા છે.
કાલથી બાના મોબાઈલમાં ચાલુ કરી દઈશ, એટલે એ ભેગા ભેગા રમશે.
એટલે
અલોંગ.
એટલે તરત જ પાંચ જવાબ દઈ દેવાના.
કેબીસી ના સેટનું કંઈક સેટિંગ કરવું જોઈએ, લઈ જવા છે એકવાર જોવા જવું છે ને?
હા,
હવે રમવા જવું છે, પૈસા જીતવાના છે, જોવા નહીં.
જોવાઈ જવાય એવું થોડું.
બેઠા બેઠા પાણી બેઠા બેઠા. ચાલો બા.
હા, આજ આખો દી બાર હતો.
હમ કાલે સવારે અગિયાર વાગે નીકળી જઈશ.
બારગામ જાવ?
ના, શૂટિંગ જ છે બારગામ પરમદી.
ઠીક, વાંધો નહીં.
દૂધી આવી ગઈ છે. સ્ટ્રોબેરી પેલા ચેક કરી લેજે કેવી રીતે એને સાફ કરાય.
આવડી મોટી સ્ટ્રોબેરી લેવાય.
એક આવી ગઈ હવે એમાં જોઈન્ટ નીચેથી મેં ખાધી બે ત્રણ.
આ બગડેલી એક જો અહીં રહી જો.
સોની ચાર એવી જ
ટૂંકમાં જોઈને નથી લીધી.
સોની ચાર હતી, જોઈને જ લીધી. એમાંથી બે ત્રણ તો હું ખાઈ ગઈ હારી.
હા, હારી ખાઈ ગઈ. અને સાફ કરી હતી?
હા,
કેવી રીતે?
ચોખ્ખું કપડું ઘઈશું, ઓય ભીનું પેલા ધોઈ પછી કપડાથી લૂછી ખાઈ લીધી.
બસ. ચાલો, હવે ખૂબ થાક્યો છું એટલે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.